હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું હરિયાલી આલુ. પાલકની એક હેલ્ધી સબ્જી બનાવીશું, જેમાં આપણે પાલક બાફી નથી અને ખડા મસાલાનો ઉપયોગ કર્યો નથી, તેમ છતાં એકદમ ટેસ્ટી સબ્જી બનશે. તો જેના માટે આ 250 ગ્રામ બેબી પોટેટો લીધા છે, જેને આપણે પાણીથી સારી રીતે વોશ કરી લઈશું. બટાકી વોશ થઈ જાય એટલે આપણે તેને કુકરમાં બાફવા માટે લઈ લઈશું. તો બટાકીને આપણે તળીશું નહીં, પણ બાફીને જ તેનો ઉપયોગ કરીશું, એટલે થોડી હેલ્ધી સબ્જી બનશે. તો તેમાં 1 ચમચી મીઠું ઉમેરી અને જરૂર પૂરતું પાણી ઉમેરીને 3થી 4 સીટી થાય એ પ્રમાણે આપણે બટાકીને બાફી લઈશું. હવે મેં અહીં 2 નંગ લીલા મરચાં અને એક આદુનો ટુકડો લીધો છે. સાથે જ આપણે અહીં લીલું લસણ લઈશું. આપણે સૂકા લસણનો ઉપયોગ નહીં કરીએ, પણ લીલા લસણનો ઉપયોગ કરીશું. તો લીલું લસણ મેં અહીં ચડિયાતું લીધું છે અને લીલા લસણનો આગળ અને પાછળનો બંનેનો પાર્ટ સાથે જ લીધો છે, જેને આપણે ક્રશ કરી અને પેસ્ટ તૈયાર કરી લઈશું. લીલું લસણ હાજરમાં ના હોય તો સૂકા લસણનો ઉપયોગ પણ કરી શકો છો અને સાથે તેમાં થોડી કોથમીર ઉમેરવી હોય તે પણ ઉમેરી શકાય છે, એનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ લાગશે. હવે આ આદુ મરચાં અને લસણની પેસ્ટ બનીને તૈયાર છે. હવે મેં અહીં પાલક ધોઈને તૈયાર રાખી છે. અહીં મેં 2 જોડી પાલક લીધી છે. ધોઈને ચોખ્ખી કરેલી પાલકને આપણે મિક્સરમાં લઈ લઈશું અને તેની પ્યોરી બનાવી લઈશું. જો અત્યારે આપણે કાચી જ પાલક લીધી છે, જેને આપણે બોઇલ નથી કરી, તો પણ એકદમ સરસ રીતે શાકનો ટેસ્ટ આવશે, સબ્જીનો કલર નહીં બદલાય, તો પણ ટેસ્ટમાં કોઈ જ કોમ્પ્રોમાઇઝ નહીં અને વિટામિન્સથી ભરપૂર. તો પાલક સરસ મજાની પીસાઈ ગઈ છે, તેને સાઈડ પર લઈ લઈશું. આ બટાકી પણ સરસ બફાઈ ગઈ છે, તેની છાલ ઉતારી લીધી છે. તો હવે આપણે સબ્જી બનાવવાની તૈયારી કરીશું. તો જેના માટે એક પેનમાં 3થી 4 ચમચી જેટલું તેલ લઈશું, જીરું ઉમેરીશું. જીરું સરસ ફૂટે એટલે હિંગ ઉમેરીશું. બનાવેલી આદુ મરચાં લસણની પેસ્ટ ઉમેરીશું અને તેને સરસ રીતે સાતળી લઈશું. આદુ મરચાં લસણની પેસ્ટ સરસ સતરાઈ જાય એટલે હવે આપણે આ એક નંગ ઝીણી સુધારેલી ડુંગળી લઈશું, તેને આપણે સરસ રીતે સાતળી લઈશું. ડુંગળીની કચાશ દૂર થાય એ પ્રમાણે આપણે ડુંગળીને સાતળી લઈશું. તો હવે ડુંગળી સરસ સતળાઈ ગઈ છે. હવે આપણે તેમાં મસાલા કરીશું. હળદર, લાલ મરચું, ધાણા જીરું, સ્વાદ પ્રમાણે મીઠું, બધું સરસ રીતે હલાવી લઈશું. બધું એકબીજામાં સરસ મિક્સ થઈ જાય, મસાલા ભળી જાય એટલે આપણે તેમાં બનાવેલી પાલકની પ્યોરી ઉમેરીશું. પાલકની પ્યોરી ઉમેરીને એકદમ સરસ રીતે બધું મિક્સ કરી લઈશું.
બધું સરસ મિક્સ થઈ જાય એટલે આપણે બાફેલી બટાકી ઉમેરી લઈશું. બટાકી ઉમેરીને પાલક અને બટાકીના ભાગનું થોડું મીઠું ઉમેરીશું. આપણે બટાકી બાફતી વખતે મીઠું ઉમેર્યું હતું અને ડુંગળી સાતળતી વખતે ઉમેર્યું હતું, એટલે મીઠું આપણે સાચવીને ઉમેરીશું. બધું એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે તેને ઢાંકીને 5થી 7 મિનિટ માટે કૂક કરીશું. ત્યાં સુધીમાં પાલક ચડી જશે અને બટાકાની અંદર પણ સરસ રીતે બધો મસાલો ભળી જશે. હવે આપણે ખોલીને જોઈ લઈશું તો તમે જોઈ શકો છો, એકદમ સરસ મજાનું તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે તેને એક વખત સરસ રીતે બધું સરસ મિક્સ કરી લઈશું. હવે આપણે શાકને ગેસની મીડિયમ ફ્લેમ પર તેને ખુલ્લું જ ચડવા દઈશું, જેથી જે વધારાનો પાણીનો ભાગ હોય એ પણ બળી જશે. હવે આપણે તેમાં અડધી ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરીશું. ગરમ મસાલો ઉમેરીને બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. આપણે રૂટીનમાં જે ગુજરાતી શાક બનાવતા હોઈએ છીએ એ તો આપણે રોજ બનાવતા જ હોઈએ છીએ, પણ કોઈક વખત શાકમાં થોડું વેરિએશન લાવીએ અને બાળકોની હેલ્થ સચવાય, પરિવારના સભ્યોની હેલ્થ સચવાય એવી રીતે આપણે ઓછા મસાલામાં નવી સબ્જી તૈયાર કરીએ તો પરિવારના સભ્યો પણ ખુશ થઈ જાય. હવે આપણે તેમાં થોડી ખાંડ ઉમેરીશું. ખાંડ ઉમેરીને બધું સરસ રીતે હલાવીને મિક્સ કરી લઈશું અને 5 મિનિટ માટે તેને ખુલ્લું ચડવા દઈશું, જેથી ખાંડમાંથી રહેલું પાણીનો ભાગ એ પણ બળી જશે. બસ, તો જો હવે આ હરિયાળી આલુ બનીને તૈયાર છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ ટેમ્પટિંગ આપણું શાક તૈયાર થયું છે. તમે જોઈ શકો છો, શાકનો કલર પણ એકદમ સરસ ગ્રીન જળવાઈ રહ્યો છે. તો ઓછી મહેનતમાં, ઓછા મસાલામાં આપણું સરસ મજાનું હરિયાલી આલુ સબ્જી બનીને તૈયાર છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ Taste of veggie ફૂડને like, share અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો.